જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત માતાજીના ફૂલ પ્રોજેક્ટની અંદર. તો આજે આપણે તમને આ રીતનો જે ફોટો આવી રહ્યો છે, આ રીતનો તમે જે પણ ભગવાન માતાજીનો ફોટો રાખીને વિડીયો બનાવો એ રીતનો વિડીયો બનાવી શકશો. અહીંયા આગળ તમારો ફોટો રાખવો તે ફોટો રહેશે અને અહીંયા આગળ તમે તમારે જે નામ રાખવું તે નામ પણ આજે લખાઈને આવશે ને આ કોઈ પણ ફોટો બનાવવાની પણ જરૂર નથી, આપણે આ પ્રોજેક્ટની અંદર જ બની જશે. રેડી? તો આનો તમે એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે અને દરરોજ આપણે આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સરળ સિમ્પલ રીતે વિડીયો બનાવતા શીખડાય છે. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો અને સાથે ઓલ નોટિફિકેશનનું જે બટન છે તેને જરૂરથી દબાવજો. તમને દરરોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળશે અને દરરોજ આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખડાય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને નીચે કમેન્ટની અંદર જય માતાજી, જય કુલદેવી જે પણ તમારે લખવું હોય, જે સારું લાગે તે નીચે ટાઈપ કરી દેજો.
ઓ સુખ સોયડેથી ભક્તિ કરીએ.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમે તમારા માતાજીના ફોટાની ઉપર બનાવી શકશો, ભગવાનના ફોટા પર બનાવી શકશો. એના માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય બ્રાઉઝરને ઓપન કરી લેજો અથવા ગૂગલ એપ છે તેને ઓપન કરી લેજો અને જે સર્ચનું આઇકન તમને દેખાડ્યું છે એની અંદર તમે નામ લખી દેજો alpesh creation 01. આ રીતે તમને સાઇટ જોવા મળે છે, આના પર ક્લિક કરી દેજો. ત્યાં આગળ તમે જેવું ક્લિક કરશો તો આ પ્રમાણે ખુલીને આવશે. ત્યાં આગળ તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું એના પર ક્લિક કરી તમારે આગળ એક કોડ લખી દેવાનો રહેશે. કોડ છે 0881, 0881. રેડી? આટલું લખીને તમે જેવું સર્ચ કરશો નીચે તમને છે આ ટાઇટલ અને કોડ દેખાય છે, આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. નીચે આવશો તમને લખેલું જોવા મળે છે માતાજીનો ફૂલ પ્રોજેક્ટ, એ પ્રમાણે આ રીતે લખેલું છે. આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. રેડી? પ્રોજેક્ટની અંદર અહીંયા થોડું તમારે ધ્યાનથી જોવાનું રહેશે, પ્રોજેક્ટ કઈ રીતે એડિટ કરવાનો છે તે. ફોટા તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકશો, પરંતુ જ્યારે ફોટા તમે એડ કરશો તો પ્રોજેક્ટની થોડી ઘણી મિસ્ટેક થઈ જશે, તે આપણે તમને હમણાં બતાવીશું. તો અહીંથી નીચે આવવાનું છે. નીચે આવશો તમને એક ગ્રુપ જોવા મળશે, આના ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમને ઓપ્શન મળશે એડિટ ગ્રુપનું, આના પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ તમે જેટલું પણ ચેન્જીસ કરવાનું છે બધું અહીંયા આગળ મળી જશે. પહેલી જે લાઇન દેખાડી છે અલ્પેશ લખેલી, અહીંયા આગળ તમને જે નામ લખેલું દેખાડ્યું છે, તો આપણે આના પર ક્લિક કરીશું. તો અહીંયા આગળ જે નામ લખવાનું છે, નામ લખવા માટે તમારે એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયા આગળ જે નામ રાખવું છે તે નામ તમારે લખી લેવાનું છે. જે પણ તમારું નામ છે તે નામ તમે ખાલી આગળ આવી રીતે લખશો તો પણ તમારું નામ લખાઈને આવી જશે. રેડી? અહીંયા આગળ તમારું નામ લખાઈ જશે. રાઇટના આઇકન પર ક્લિક કરી હવે આપણે જે અહીંયા આગળ ફોટો મૂકવાનો છે માતાજીનો, જે પણ માતાજીનો રાખો રાખી શકશો. એના માટે તમને જે ઉપર એક ગ્રુપ લખેલું દેખાયું છે ગ્રુપ 1નું, આના પર ક્લિક કરવાનું છે. એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમને જો આ રીતે મહાકાળી માનો જે ઇમેજ દેખાઈ રહ્યો છે એ રીતે તમારે જે પણ ઇમેજ હોય એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જાય અને લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે જે પણ ભગવાન માતાજીનો ફોટો રાખવો હોય બસ તે ખાલી ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરીને લઈ લેવાનો છે અને પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે. ફોટો તમારો આગળ એડ થઈને આવી જશે. તમારે એકવાર બેક દબી દેવાનું છે. રેડી? તમારો ફોટો અહીં આગળ એડ થઈ ગયો છે. હવે અહીં છે એન્ડ સુધી તમારે આવી બધા ગ્રુપ રેડી જ છે, પરંતુ તમે જ્યારે અહીંથી બેક દબાવશો ત્યારે આ જે ગ્રુપ હોય છે ઘણીવાર નાનું થઈ જાય છે. રેડી? જો અત્યારે કમ્પ્લીટ છે, પણ ઘણીવાર આને તમે ફોટો એડિટ કરશો તો આ ગ્રુપ છે તે અહીંથી આવી રીતે નાનું થઈ જશે. તો તમારે ખાલી એન્ડ સુધી આવવાનું છે.
આ ગ્રુપ ઉપર ક્લિક કરી અને એરો ઉપર ક્લિક કરવાનું છે, એટલે એન્ડ સુધી તમારા રીતે લંબાઈને પણ આવી જશે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, તમને આજે ડાયરેક્ટ ગ્રીન સ્ક્રીન દેખાઈ રહી છે. તો હવે શું કરવાનું છે? આના પર એડિટ કરવાનું છે અને અહીંયા અંદર આવી અને આજે તમને ઇમેજ દેખાઈ રહ્યો છે, આ ઇમેજને પણ તમારે એન્ડ સુધી લંબાવવાનો રહેશે. રેડી? તો આ એક નાનકડી પ્રોબ્લેમ તમારા જે પ્રોજેક્ટને એડિટ કરશો ત્યારે થશે. તો આ પ્રમાણે તમારે તેને સોલ્વ કરી લેવાનું છે. રેડી? વિડીયો બનાવીને કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી સેવ કરવા માટે ઉપર જે શેરનું આઇકન છે આના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો એટલે વિડીયો સેવ થઈને આવી જશે.